આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી હવે સાંભળીએ પ્રાસંગિક. આજનો વિષય છે કચ્છનો મિની તરણેતર સમો મોટા યક્ષનો મેળો. સંપાદન અશરફ નથવાણી અને પઠન કરી રહ્યા છે આશુતોષ અંતાણી.
ગુજરાતના મિની તરણેતરના મેળાની ઉપમા મેળવનારા મોટા યક્ષ દાદાનો મેળો આવતીકાલ રવિવારથી શરૂ થાય છે. ચાર દિવસીય આ મેળાને માણવા લોકો ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી આવે છે. આ મોટા યક્ષના મેળામાં હજારો નહીં પણ લાખો લોકો ઉમંગભેર ઉમટે છે. રાત્રિના સમયમાં તો આ મેળાનો નજારો અદ્ભુત હોય છે. એક સમયે આ મેળામાં ગામડે ગામડેથી ગાડાઓ ભરીને લોકો આવતા હતા. ભુજ નખત્રાણા રોડ પર આવેલા દેવપર પાસેના સાયરા ગામ નજીક મોટા યક્ષનો ભાતીગળ લોકમેળો યોજાય છે, જે જિલ્લાનો સૌથી મોટામાં મોટો મેળો છે. આ મેળો હજારો લોકોની રોજગારી માટેનું એક સાધન પણ છે. તો કચ્છનો આ મેળો સૌથી મોટો મેળો હોવાથી તેને મિની તરણેતરના મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. દર વર્ષે અંદાજિત સત્તર એકર જેટલા વિસ્તારમાં આ મેળો યોજવામાં આવે છે, જેમાં સાતસોથી પણ વધુ વિવિધ સ્ટોલ ઊભા કરવામાં આવતા હોય છે. ઇતિહાસમાં વર્ષો પહેલા આ મેળામાં બે દિવસ ગાડાઓ ઊંચા કરી તેના અદ્ભુત તંબુ બનાવવામાં આવતા હતા. લોકો મેળામાં આવતા એટલે જમવાનું પણ સાથે લઈને આવતા, તો અહીં મેળામાં આવીને પણ લોકો ભોજન બનાવતા હતા, જેમાં મીઠા અને ખારા થેપલા, પૂરી, લાડુ જેવી ઘરની વાનગીઓ બનાવીને આવતા અને સગા સંબંધીઓ એકબીજાને તંબુઓમાં મળવા આવતા અને સાથે જમતા હતા. એક દંતકથા મુજબ મોટા યક્ષના મેળામાં યક્ષ દાદાના સાનિધ્યમાં સગપણ સાંતરા પણ કરવામાં આવતા હતા. એક સમય હતો કે જ્યારે મેળામાં આજુબાજુના ગામડાના લોકો વહેલી પરોઢે ચાર વાગે પોતાના ગાડાઓ લઈને નીકળતા અને મેળાનો લહાવો લેતા. અમુક ગાડાવાળા રાતવાસો કરતા તો અમુક સાંજના પાંચ વાગ્યા પછી પોતાના ગામડે પરત જવા નીકળી જતા હતા. આજુબાજુના ગામડામાંથી લોકો અહીં યક્ષદેવની ખીર અને મીઠો ભાત, જેને કચ્છમાં પેઢી કહેવામાં આવે છે, તે યક્ષ દાદાને ચડાવે છે અને માનતા માનતા હોય છે. સમગ્ર કચ્છના તેમજ કચ્છ બહાર વસતા કચ્છીઓને મોટા યક્ષના યક્ષ બહુતેરા દાદા પર અનન્ય શ્રદ્ધા છે. પહેલા આ મેળામાં વાસણ માટે પણ બજાર ભરાતી હતી, જેમાં માંડવી, ભુજ તેમજ અંજાર શહેરના કંસારાઓ પોતાના વાસણો લઈને આવતા, જે મેળા પહેલા આઠથી દસ દિવસ તેમજ મેળો પત્યા પછી આઠથી દસ દિવસ રોકાતા, જેમાં આજુબાજુના ગામડાના લોકો અહીં પોતાના જૂના વાસણો જમા કરાવીને નવા વાસણોની ખરીદી કરતા. તે સમયમાં ગામડાઓમાં વાસણોની દુકાનો ન હતી, ત્યારે આ મેળામાં લોકો વાસણોની ખરીદી કરતા હતા. આ ઉપરાંત મેળામાં ફરસાણોની દુકાનોમાં લાઈનો લાગતી હતી અને પંદરથી વીસ દુકાનો તો ફરસાણની જ જોવા મળતી હતી, જ્યારે અત્યારે આ મેળામાં ફરસાણની એકથી બે દુકાનો જ જોવા મળે છે અને બાકીના સ્ટોલમાં ફાસ્ટ ફૂડ જોવા મળતું હોય છે. સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા પંચાયતના અધ્યક્ષ જનકસિંહ જાડેજા સહિતના અગ્રણીઓ દ્વારા સવારે અગિયાર વાગે મેળાને ખુલ્લો મૂકવામાં આવશે. મેળામાં ધ્વજારોહણ, વાઘા શણગાર, સંતવાણી ઉપરાંત કચ્છ સૌરાષ્ટ્રના મલ્લીઓનો બખમલાકડો, સ્નેહમિલન સહિતના કાર્યક્રમો યોજાશે. વરસાદી આગાહીના ઉચાટ વચ્ચે સહેલાણીઓ અને સ્ટોલ ધારકોને મેળામાં રંગત આવશે તેવી આશા છે. મેળામાં કેન્દ્ર સરકારની અગિયાર વર્ષની સિદ્ધિઓને ઉજાગર કરવા માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો ભુજ દ્વારા મલ્ટીમીડિયા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રદર્શનને સાંસદ વિનોદ ચાવડા દ્વારા ખુલ્લું મૂકવામાં આવશે. વર્ચ્યુઅલ રિયાલિટી, આકર્ષક રમતો, વિવિધ વિભાગોના સ્ટોલ્સ, યોજનાકીય જાણકારી આપતું સાહિત્ય, નાટ્ય પ્રસ્તુતિ સહિતની વિવિધ પ્રવૃત્તિઓ સાથેના આ મલ્ટીમીડિયા પ્રદર્શનમાં એક જ સ્થળેથી સરકારની વિવિધ લોકકલ્યાણકારી યોજનાઓ તેમજ અભિયાનો અંગેની જાણકારી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે, જેનો વધુને વધુ લાભ મેળવવા કેન્દ્રીય સંચાર બ્યુરો ભુજના અધિકારી કે આર મહેશ્વરી દ્વારા અપીલ કરવામાં આવી છે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક.